નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. આપની સાથે હું છું શિવાની. કરંટ ટોપિકમાં આમ આપણે રોજબરોજ ચર્ચા કરતા હોય છે આત્મહત્યાના કિસ્સા વિશે, રોજબરોજની ઘટનાઓ વિશે. આજે કરંટ ટોપિકમાં ચર્ચા કરવી છે પુરુષોમાં વધતા આત્મહત્યાના કિસ્સા. બિલકુલ, આપણે અત્યારે જે ચર્ચા કરી છે ખૂબ જ મહત્વપૂર્ણ ચર્ચા બને છે, કારણ કે એનસીઆરબીના આંકડા પણ બતાવી રહ્યા છે કે છેલ્લા આઠ વર્ષમાં જે આઠ લાખ લોકોએ આત્મહત્યા કરી તેમાંથી ત્યાસી હજારથી વધુ પુરુષો છે, અને જે આઠ લાખથી વધુ પુરુષોએ આત્મહત્યા કરી અને એમાં કારણો ઘણા બધા કારણો જવાબદાર હોઈ શકે. પુરુષો જે છે તે ઘણી બધી રીતે માનસિક રીતે ત્રાસતો હોય છે, કારણ કે એક ઘરનો મોભી કહેવાતો હોય છે પુરુષ, અને તે ઘણી બધી રીતે ઘરની જવાબદારી ઉઠાવતો હોય છે. પોતાના પત્નીની, પોતાના બાળકોની, પોતાના માતા પિતાની દરેકની જવાબદારી ઉઠાવવાનું કાર્ય જે છે, પોતાનું જે કામ છે તે પુરુષ સાથે કરતો હશે. એટલે કે ઘણી બધી જવાબદારીઓને એક સાથે લઈને ચાલનારો પુરુષ હવે ક્યાંક ને ક્યાંક માનસિક રીતે કંટાળીને પોતાના જીવન ટૂંકાવી રહ્યો છે, અને છેલ્લું અંતિમ પગથિયું તેમના માટે હોય છે તે છે આપઘાત અને આત્મહત્યા. આ પ્રકારના પગલાં શા માટે પુરુષોમાં વધી રહ્યા છે? કારણ કે તાજેતરમાં એક કિસ્સો જોઈએ તો ટીસીએસના મેનેજર દ્વારા આત્મહત્યા કરવામાં આવી અને તેના આત્મહત્યા કરતા એના થોડા મિનિટ પહેલા તેણે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કર્યો, જેમાં તેમણે ઉલ્લેખ કર્યો છે કે તેના પત્ની દ્વારા તેને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો અને તેના છેલ્લે કંટાળીને તે આત્મહત્યા કરી રહ્યો છે. અને છેલ્લા કેટલા સમયથી જોઈએ તો દેશમાં પુરુષો સામે ઉત્પીડનના કિસ્સાઓ જે છે તે વધી રહ્યા છે અને તેને કારણે તેઓમાં આત્મહત્યા વધી રહી છે, અને એનસીઆરબીનો આંકડો પણ આ પ્રમાણે બતાવી રહ્યો છે. અગાઉ થોડા મહિના પહેલા એન્જિનિયર, એઆઈ એન્જિનિયર દ્વારા પણ બેંગલુરુમાં આત્મહત્યા કરવામાં આવી, તે પણ આ જ પ્રકારનું કંઈક કારણ જોવા મળ્યું. એટલે અત્યારના સમયમાં લગ્નેતર સંબંધમાં આ પ્રકારની સમસ્યા અને છેલ્લે અંતિમ પગથિયું આત્મહત્યા, તો એ કેટલા અંશે યોગ્ય કહી શકાય? અને પુરુષોમાં જે અધિકારો છે, પુરુષોના જે અધિકારો ખરેખર કાયદામાં તેનો શું ઉલ્લેખ કરવામાં આવે છે? અને અત્યારે જોઈએ તો ક્યાંક ને ક્યાંક મહિલાઓ પોતાની સુરક્ષાના જે કાયદાઓ છે તેનો દુરુપયોગ કરી રહી હોય તેવું એનસીઆરબીના આંકડા અનુસાર લાગી રહ્યું છે. વધુ વિગત માટે આપણે ચર્ચા કરીશું કે આની વાસ્તવિકતા શું છે, શું ખરેખર પુરુષ હવે માનસિક રીતે ત્રાસી ચૂક્યા છે, શું ખરેખર તેમના જે કાયદા જે સ્ત્રીઓના છે તેના કાયદાનો દુરુપયોગ કરીને પુરુષોને માનસિક રીતે ત્રાસ આપવામાં આવી રહ્યો છે કે કેમ, અને આ પ્રકારની પરિસ્થિતિ શા માટે સર્જાઈ અને શા માટે અંતિમ પગથિયું આત્મહત્યા મળ્યું છે. વધુ વિગત માટે આપણી સાથે ચર્ચામાં જોડાઈ ચૂક્યા છે ડોક્ટર પ્રશાંત ભીમાણી, કે જો સિનિયર સાયકોલોજિસ્ટ છે. પ્રશાંતભાઈ, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં.
Thank you.
સાથે પરિમલ આસ્તિક, કે જો રિલેશનશિપ એક્સપર્ટ છે. પરિમલભાઈ, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં.
Thank you.
Rutvij Bhatt જોડાઈ ચૂક્યા છે, જેઓ એડવોકેટ છે ગુજરાત હાઈકોર્ટના. ઋત્વિજજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં.
પ્રશાંતભાઈ, આત્મહત્યા ત્યારે જ વ્યક્તિ કરે કે જ્યારે તે માનસિક રીતે, શારીરિક રીતે, કે દરેક રીતે તે થાકી ચૂક્યો હોય, કંટાળી ચૂક્યો હોય. ઘણી બધા એવા કારણો જવાબદાર હોઈ શકે છે, પરંતુ પુરુષોમાં વધતા આત્મહત્યાના કિસ્સા, કારણ કે એક જવાબદાર વ્યક્તિ ગણવામાં આવે છે પુરુષ. પુરુષ જો હોય તો તે ઘર ચલાવી શકે, તેના કમાઈથી કહી શકાય કે ઘર ચાલે છે, એટલે ઘણી બધી જવાબદારીઓ પુરુષ જે છે તે નિભાવતા હોય છે. પરંતુ અંતિમ પગથિયું હવે આત્મહત્યા તેમના વિચારમાં આવવું અને તે આ પગલું ભરવું કેટલું આઘાતજનક કહી શકાય અત્યારના સમય માટે?
ઓફકોર્સ બહુ જ આઘાતજનક છે, પણ આપણે એ સમજવાની જરૂર છે કે અત્યારે જે ભારતીય સમાજ વ્યવસ્થા છે એમાં પુરુષો કાયદાની દ્રષ્ટિએ, સોશિયલ દ્રષ્ટિએ, આર્થિક દ્રષ્ટિએ, પર્સનલ રિલેશનશીપની દ્રષ્ટિએ બધી રીતે બેલેન્સ રાખવા ટ્રાય કરતા હોય છે અને ક્યાંક બેલેન્સ ખોરવાઈ જતું હોય છે. એટલે જ્યાં બેલેન્સ બગડે છે ત્યાં ધીરે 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 મનમાં સ્ટ્રેસ, એન્ઝાયટી, ડિપ્રેશન આ બધું શરૂ થાય છે અને ડિપ્રેશન ધીરે ધીરે એટલું બધું વધે છે કે એને કોઈ રસ્તો જ બીજો મળતો નથી ને એટલા માટે કેટલાક લોકો આત્મહત્યાનો રસ્તો અપનાવે છે.
હમ હમ
આમાં સૌથી મોટા સ્ટ્રેસ જો અત્યારે આપઘાતના કિસ્સાઓમાં આપણે જોઈએ તો બે પ્રકારના સૌથી મોટા અત્યારે પુરુષોમાં આપઘાતના કારણો જોવા મળે છે. એમાં એક છે સૌથી મોટું રિલેશનશીપની સમસ્યાઓ અને બીજી આર્થિક સમસ્યાઓ. આ બે બાબતો જે છે એ સૌથી મોટા કારણ તરીકે ઉભરી આવે છે.
હમ
એઝ અ સાયકોલોજીસ્ટ હું એટલું ચોક્કસ કહી શકું કે આ બે કારણો અત્યારે સૌથી વધારે રાઈઝ પર છે. તમે એ યંગસ્ટર્સમાં જુઓ કે મોટી ઉંમરના કે મધ્યમ વયના લોકોમાં જુઓ, સંબંધોની સમસ્યાઓ ધીરે ધીરે ખૂબ વધી રહી છે, કારણ કે ટોલરન્સ ઘટી રહ્યું છે.
હમ
લોકોની અંદર સહનશક્તિ ઘટી રહી છે.
હમ
એકબીજાને પોતાની પર્સનલ પ્રોફાઇલમાં જગ્યા આપવાની જે મોકળાશ હતી એ જતી રહી છે. મીન્સ સાયકોલોજીકલ પ્રોફાઇલની વાત છે, એટલે એકબીજાને સ્વીકારવાની વૃત્તિ ઘટી રહી છે.
હમ
અને જેમ જેમ આર્થિક બાબતોનું મહત્વ વધતું જાય છે એમ એમ વ્યક્તિગત સંવેદનશીલતા પણ ધીરે ધીરે ઓછી થઈ રહી છે. એટલે આ બધી જ ડાયનેમિક્સ, આ બધા જ કારણો ભેગા થઈ અને એક એવી સ્થિતિએ પહોંચે છે કે જ્યાં વ્યક્તિ ઘણી બધી વખત આવી નકારાત્મક બાબતો વિચારી લે છે ને એવા પગલા ભરી લે છે.
હમ
હું તમને એટલું કહી શકું કે એક આંકડો કહું જે આઘાતજનક આંકડો છે.
હમ
હું આજથી ત્રણ ચાર વર્ષ પહેલાનો આંકડો કહું છું. બે હજાર એકવીસમાં વિશ્વની અંદર રોજના સાડા ચારસો જેટલા આપઘાત થતા.
જી
હવે તમે વિચાર કરો કે એક દિવસમાં આટલા આપઘાત થતા હોય તો એની, અને બીજું કે એવું માનવામાં આવે છે જનરલી કે સ્ત્રીઓ આપઘાત વધારે કરે છે, પણ એવું નથી હોતું.
હમ
એના એના આંકડામાં પુરુષોના આપઘાત ધીરે ધીરે વધી રહ્યા છે, કારણ કે ઘણી બધી રીતે એ પીસાતો જાય છે.
હમ
સોશિયલ રિસ્પોન્સિબિલિટી, કુટુંબની માંગણીઓ, એની સામે આર્થિક રીતે એ પ્રોવાઈડ ન કરી શકે એટલે એની ચિંતા, અમુક ઇન્સ્ટોલમેન્ટ ભરવાના હોય, અમુક રીતે પોતે સમાજની અંદર પોતાનું કશુંક બતાવવા માંગતા હોય કમ્પેરિઝન કરીને, અને એટલા માટે વધારે પડતું દેવું કરી ચૂક્યા હોય, અથવા તો લગ્નેતર સંબંધો હોય. ઘણા બધા એવા ઇશ્યુઝ જે છે જે પુરુષોને નડતા હોય છે. વ્યસન પણ આમાંનું એક હોઈ શકે.
જી બિલકુલ. ઋત્વિજજી, શું કહેશો, જે રીતે આપ એડવોકેટ છો ત્યારે ઘણી બધી એવી સમસ્યાઓ, ઘણા બધા એવા કારણો લઈને તમારી પાસે કપલ આવતું હશે, દંપતી આવતું હશે કે તેમને છૂટાછેડા જોઈતા હશે, એટલે ઘણા બધા કારણો પણ જવાબદાર હોઈ શકે. અને પુરુષોમાં જે તે આત્મહત્યાના કિસ્સા વધી રહ્યા છે, હવે તેના માટે જે આના પહેલાના જે કેસો પર નજર કરીએ તો ઘણા એવા કેસો બન્યા છે કે જેમાં સુપ્રીમ કોર્ટ દ્વારા કડક એવું વલણ અપનાવવામાં આવ્યું, તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે મહિલાઓની સુરક્ષાના કાયદાનો મહિલાઓ દુરુપયોગ કરી રહી છે, તેનું એક આ મુખ્ય કારણ હોઈ શકે કે જેના કારણે પુરુષોમાં આત્મહત્યાના કિસ્સા વધ્યા છે. શું ખરેખર આ વાસ્તવિકતા છે ખરી?
બેન, ખૂબ ખૂબ આભાર આપનો મને આ ચેનલમાં આપની સાથે સંવાદ કરવા બોલાવ્યા બદલ. બેઝિક વસ્તુ, આપ જેમ ડોક્ટર સાહેબે વાત કરી એ રીતે એક વસ્તુ બહુ ક્લિયર છે કે now in today's world over expectation, average human being પાસે ઓવર એક્સપેક્ટેશન એટલા બધા વધી ગયા છે. This is number one. અને મેં ઓન એન એવરેજ જ્યારે બી અમારે ડિવોર્સ પિટિશન્સ આવે કે જ્યારે અમે લોકો કાઉન્સેલિંગ કરીએ, કંઈ બી કરીએ, ત્યારે now an ideology has been created કે હસબન્ડ છે એટલે એને આપવું તો પડે જ ને, એમાં શું છે? This is one.
G
Irrespective of her earning, irrespective of her capacity, અને બને ત્યાં સુધી અંડર એસ્ટિમેટ કરીને મૂકવું પોતાની જાતને અને સામેવાળાને ઓવર એક્સપેક્ટેશનમાં લેવું. This are become this has become very common phenomenon. એટલે day in to day in day પ્રેક્ટિસમાં અમે જોતા હોઈએ કે પછી અમારે અમે બને ત્યાં સુધી પ્રયત્ન કરીએ છીએ કે કાઉન્સેલિંગથી ડિવોર્સ થઈ જાય, કારણ કે ફાઇનલી નાવાડેઝ જેમ સાહેબે કીધું એ પ્રમાણે કે હવે રિલેશનશિપનો ગેપ એટલો બધો વધવા માંડ્યો છે કે final solution is it is better to go for an dissolution under thirteen B instead of fighting with each other. અને બેન, મેં એવા એવા કેસીસ જોયા છે કે જેમાં લિટરલી ગ્રજ જ કામ કરતું હોય, બસ મુઝે ઉસકો હેરાન કરના હૈ.
હમ
હવે એ હેરાન કરવાનો કોઈ કન્સેપ્ટ નથી હોતો.
જી
And I had seen I had seen જે સાહેબે જે આ બધા જે એમણે જે એમના પેલા ફિગર્સ કીધા એ પ્રમાણે એમાં I had come across certain cases કે જ્યાં આગળ absolutely wrong estimation, wrong profile બતાવીને કોર્ટ સમક્ષ આખું ચિતાર ઊભું કરવામાં આવે only to get something more from the husband. So these are very these are very sensitive.
hmm
અને જ્યાં સુધી આપણે જ્યાં લોની વાત કરી ત્યાં લોમાં આમાં કોઈ સ્પેસિફિક પ્રોવિઝન્સ અત્યારે as such, to be very honest, પુરુષોના ફેવરમાં કોઈ નથી. This is one.
G
Second thing, આપ See, basically we are into a world કે જ્યાં પુરુષને માટે એવું એક્સેપ્શન લાગે કે ભાઈ, you have to be more smarter, so everyone tries to be doing that, but somehow એક લેવલ આવી જાય છે જ્યારે that person gets, he is out of that exemption and he અને આજના જમાનામાં આપ જે સાહેબ કીધું એ પ્રમાણે જે આટલા બધા જે ડિવોર્સના લીધે અને બીજા બધા મેન્ટલ જે રિલેશનશિપના ઇશ્યુઝથી જે શું કહેવાય, આજે આત્મહત્યા થાય છે, that is really a part of a concern.
hmm hmm
Uh, there are certain provisions in law કે જ્યાં ઇન્ડિવિજ્યુઅલ રાઇટ્સ માટે તમારી પાસે you can approach the court of law, but you cannot find out, કારણ કે આ શું છે, આ બહેનોનું જે લેજિસ્લેશન છે એ બેનિફિશિયરી લેજિસ્લેશન છે કે જેમાં Law Commission has put has their inputs by way of a data અને that was a purpose જે તે વખતે કે કેમ ભાઈ આ કાયદો બહેનોની ફેવરમાં બનાવવો પડ્યો.
હમ જી
એટલે now that scenario is changing કે હવે પુરુષો માટે આવા કંઈક પ્રોવાઇઝોસ એડ કરવા પડશે, and that is why now, since there is no specific law, એટલા માટે Supreme Court is taking a cognizance into the matters કે ભાઈ, this is too much, now it has to be stopped, this is too much.
hmm
But long way અને ખૂબ હજુ આગળ આમાં રિસર્ચ અને આગળ પ્રયત્ન કરવાની જરૂર છે.
હમ
અને મોર ઓર લેસ મોર ઓર લેસ અમારા લીગલ થિયરી કરતા પણ સાયકોલોજીકલ થિયરી આમાં વધારે કામ કરે છે, and that is a part of a tolerance between husband and wife should be there, કારણ કે અમે લોકો મેક્સિમમ કન્સિલિએશન કરવા પ્રયત્ન એટલે જ કરીએ છીએ કે either stay together or decide that we don't want to stay together.
જી જી બિલકુલ. હમ
આજના જમાનામાં we will have to concentrate and we'll have to formulate certain new examples અને નવો લોમાં બી રિસર્ચ કરવાની જરૂર પડશે ટૂંક સમયમાં.
જી બિલકુલ. પરિમલભાઈ, શું કહેશો, જે રીતે આપણે અહીંયા ચર્ચાનું મુખ્ય જો તારણ કાઢવા જઈએ તો તે છે સંબંધોમાં આવતો જે અંતરાળ છે, એટલે અત્યારે સંબંધોમાં અત્યારે જ્યાં પણ ગેપ જોવા મળે છે આનું કારણ મુખ્ય આત્મહત્યા જોવા મળે છે, પુરુષોમાં હોઈ શકે કે સ્ત્રીઓમાં હોઈ શકે. તો અત્યારના સમયમાં સંબંધોમાં શા માટે અંતર જોવા મળી રહ્યા છે અને તેનું કારણ જે છે તે આત્મહત્યા કેમ બની રહ્યું છે?
બિલકુલ. અત્યારે જેમ ઓલરેડી ડોક્ટર પ્રશાંતે પણ એ વાત કરી કે જેટલા પણ અમે અહીંયા કપલને મળીએ છીએ એમાં સૌથી વધારે જો કોમન વસ્તુ જોઈ રહ્યા હોય તો બંનેની એકબીજા સાથેની અપેક્ષાઓ.
હમ
એ અપેક્ષાઓ એટલી હદ સુધી વધી ગઈ છે કે જેમાં સહનશક્તિનો તો ક્યાંય રોલ અત્યારે છે જ નહીં. સહનશક્તિ ક્યાંય દેખાઈ જ નથી રહી કે એકબીજાને હું પહેલા અને સહન કરવાનું તો પછીની વાત છે, પેલો બેઝિક છે કે સાંભળી લેવું એટલીસ્ટ, એ પણ પૂરું નથી રહ્યું.
હમ જી
એટલે હું હંમેશા એવું કહેતો હોઉં છું કે જે રિલેશનશીપનો સમય છે એ ખાલી પહેલા બે વર્ડ રીલને આપી દીધો છે, એટલે બંને પોતાના જે પ્રોફેશન્સ અથવા તો પોતાના ફ્રેન્ડ સર્કલ, પોતાના જે એક્સપેક્ટેશન્સ છે, મારે આગળ અહીં સુધી પહોંચવું છે, એમાં વધારે સમય આપી દીધો છે.
હમ.
તો બંનેનો જે સમય આઈડિયલી હોવો જોઈએ, કોઈ પણ એજ ગ્રુપમાં જોઈએ આપણે, અત્યારે હું સપોઝ બાવીસ ચોવીસ વર્ષના બંને જે હવે આગળ એમનો સંબંધ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે એવા લોકોને પણ મળી રહ્યો છું, અને જે લોકો ચાલીસ વર્ષથી સાથે છે અને હવે વિચારી રહ્યા છે કે હવે સાથે નહીં ચાલે એવા લોકોને પણ મળી રહ્યો છું.
હમ
આ બધામાં કોમન એ છે કે બંને જે એકબીજા માટે સમય આપવાનો છે. અત્યારના યંગસ્ટર્સ બહુ જ વાતો કરતા હોય છે કે મી ટાઈમ, વી ટાઈમ, પણ મને એવું લાગે છે ખાલી ટાઈમ કહેવા માટે એક એવો વર્ડ બની ગયો છે ફેશનનો કે this is our we time. પણ એ વી ટાઈમમાં શું કરી રહ્યા છે? Ideally they both are not trying to understand each other. એકબીજાને જે સમજવાના છે એ સમજવાની જગ્યાએ ઇન્સ્ટાગ્રામ પર કેવી રીતે અમે એવું બતાવીએ કે અમે બંને સાથે છીએ એ વધારે થઈ રહ્યું છે.
જી
જો એ ખરેખર વી ટાઈમનો જે સાચો અર્થ છે એ સમજવાની કોશિશ કરે કે સામેની પર્સનાલિટી શું છે, મારી શું છે, કયા એરિયાઝ એવા છે જે અમે બંને કોમ્પ્રોમાઇઝ કરી શકીએ અને કઈ એવી લાઇક્સ ડિસલાઇક્સ અમારી કોમન થઈ શકે, તો કદાચ ઘણા બધા તણાવભર્યા પ્રસંગો જે બને છે એને ટાળી શકાય. ઘણી બધી એવી સ્થિતિઓનું જે નિર્માણ થાય છે, નિર્માણ થતા પહેલા જ એને પ્રિવેન્ટ કરી શકાય. પણ મોટા ભાગે એ જ એમનું લક્ષ્ય હોય છે કે મારા આટલા આટલા અચીવમેન્ટ્સ છે. સિમ્પલ એવું સમજો કે અત્યારે તમને એક વસ્તુ જાણીને અને આપણા દરેક દર્શક મિત્રોને જાણીને હસવું આવશે અને ક્યાંક એમની પોતાની લાઈફ સાથે રિલેટ થશે.
હમ
અત્યારે યંગ જે લોકો હજી એમના મેરેજ કરવા જઈ રહ્યા છે, પ્રી વેડિંગ આલ્બમ કરવાનો છે, એ મોટા ભાગે આપણે જોવા જઈએ એક રેશિયો મેં બહુ પહેલા જોયો તો અત્યારે તો કદાચ વધી ગયો હશે, જે ફાઈવ પર્સન્ટ સમથિંગ ફિમેલમાં હતા સુસાઇડલ ડ્યુ ટુ રિલેશન અને two point something was in the female.
જી hmm
It means already male suicidal ratio due to because of relation એ તો વધારે છે જ.
હમ
તો એમાં એટલું પ્રેશર જે બ્રાઇડલ અને ગ્રૂમ હોય તો એ એટલું છે કે આ પ્રકારનો જ પોઝ આવવો જોઈએ, કારણ કે મારી ફ્રેન્ડના જ્યારે પ્રી વેડિંગ શૂટ થયું ત્યારે આ હતું. તો જેના મેરેજ છે, જેને વરરાજા કહેવામાં આવે છે, એના પર એટલું પ્રેશર છે કે મને જે એક્ટિંગ નથી ફાવતી એ પ્રકારના મારા પોઝ આવવા જોઈએ, મારી રીલ બનવી જોઈએ અને એ ત્યાં થશે.
હમ હમ
તો સ્ટ્રેસ લેવલ સ્ટાર્ટ ક્યાંથી થાય છે રિલેશનશીપમાં? સિમ્પલ અહીંથી જ દેખાઈ રહ્યું છે. આ તો બહુ જ નાનું એક્ઝામ્પલ છે જેના માટે કમ્ફર્ટેબલ જ નથી, તો એ એને એટલો કદાચ અવકાશ નથી મળતો કે ક્લિયરલી એના લાઈફ પાર્ટનરને કહેવા કહી શકે કે આના જગ્યાએ કંઈક આ થીમ પર થઈ શકે.
જી
એટલે કદાચ એવું છે કે છોકરીઓ ફટાફટ બોલી શકે છે. આ કેસમાં હમણાંના રિસન્ટ આપણે બે ત્રણ એક્ઝામ્પલ્સ જોઈએ તો એમાં મેલ વધારે સુસાઇડલ રેશિયો આપણે જોઈ રહ્યા છીએ. તો એમાં પણ એક કારણ છે કે જેટલું ઓપનલી ફટાફટ ના કહેવાની શક્તિ હસબન્ડ વાઈફમાં જેટલી ફિમેલની છે એટલી કદાચ જલ્દીથી આપણે જોવા જઈએ તો પુરુષો એટલું જલ્દીથી ના નથી કહેતા અને પ્રયત્ન કરતા રહે છે. અને જેવી રીતે આપણે ઇક્વાલિટીની વાત કરીએ છીએ તો બીજી બધી જગ્યાએ ઇક્વાલિટી છે, પણ હજી પણ એવું જ માનવામાં આવે છે કે અમુક જવાબદારીઓ તો પુરુષની છે જ. તો એ કેસમાં અગેન એ પૂરેપૂરો પ્રયત્ન કરે જ છે.
હમ
હજી ગઈકાલે એક કપલ સાથે હું કન્વર્ઝેશન કરી રહ્યો હતો, જેમાં એમણે વાત કરી કે હવે તો સાત આઠ દિવસ પછી વુમેન્સ ડે આવે છે, ઇન્ટરનેશનલ વુમેન્સ ડે આઠ માર્ચ, તો એના માટે કંઈક એમનું તૈયારીઓ ચાલી રહી છે, કીટી ગ્રુપ ચાલી રહ્યા છે, તો કેટલા લોકોને યાદ છે ક્યારે ઇન્ટરનેશનલ મેન્સ ડે છે?
હમ
તો આ પણ એક કારણ છે કે એને અંડર વેલ્યુડ ક્યાંક કરવામાં આવે છે, જેના કારણે જે એને ખુલીને વાત કરવી છે એ વાત નથી કરી શકતા. જે ઓપન કોમ્યુનિકેશન હોવું જોઈએ હસબન્ડ વાઈફની વચ્ચે, જે બંને સાથે સમય આપવાનો છે એ સમય અલગ અલગ જગ્યાએ પ્રોફેશનમાં કે ક્યાંય ને ક્યાંય જતો રહે છે, જેના કારણે તણાવ વધી રહ્યો છે.
જી
અને જ્યારે સ્ટ્રેસ ડિપ્રેશનમાં પરિણામે છે ત્યારે ડિપ્રેશનમાં પણ કદાચ સમયસર એના પર ડાયગ્નોઝ કરવામાં ના આવે અથવા સારવાર કરવામાં ના આવે તો સુસાઇડલ થોટ્સ આવવાના કેસીસ વધારે છે. તો જેમ સાહેબે વાત કરી, ફાઇનાન્શિયલ અને રિલેશન, આ બે મેજર રીઝન છે આજે જ્યાં અમે ડિપ્રેશનના કેસીસ જોતા હોઈએ છીએ.
જી જી બિલકુલ. પ્રશાંતજી, જે વિચારોની અભિવ્યક્તિ છે કદાચ તે પુરુષોમાં ઓછી જોવા મળે છે, શું એના કારણે પુરુષોમાં તણાવનું કારણ વધતું જતું હોય છે અને જે લગ્નની જે સમસ્યા છે કે લગ્નોત્તર જે સંબંધો છે તેમાં જે ક્યાંક ને ક્યાંક દરાર જોવા મળે છે, એટલે કે તિરાડો જોવા મળે છે, એના ઘણા બધા કારણ જવાબદાર હોઈ શકે. તાજેતરમાં જ્યાં આપણે ઘટના જોઈએ તો તેમાં એ યુવક કે જેણે આત્મહત્યા કરતા પહેલા એવું જણાવ્યું કે તેની પત્નીનું અન્ય વ્યક્તિ સાથે અફેર છે ને એને કારણે તે આત્મહત્યા કરી રહ્યો છે. એના પહેલા પણ એવું આવ્યું છે. તો આ જે કિસ્સાઓ છે, આ કિસ્સાઓ વધવા પાછળનું કારણ શું હોઈ શકે?
આપણે એક એક મુદ્દા વિશે એના રૂટમાં જો થોડા જઈએ વધારે, તો હું તમને એના વિશે એક ઇન્ટરેસ્ટિંગ વાત કહું.
હમ
એ છે જેન્ડર અને એના રોલ, એટલે ભૂમિકા, ભૂમિકાગત જે બાબતો છે એ બહુ મહત્વની છે પુરુષ ને સ્ત્રી તરીકે.
હમ
ધારો કે ઘરમાં નાનું બાળક હોય ને છોકરી નાની રડે તો ચાલે, પણ પુરુષ રડે તો ના ચાલે. બહુ પહેલેથી જ છે આ ઘરોમાં. એટલે પુરુષને એની મનની વેદના વ્યથા અભિવ્યક્ત કરવાની સામાજિક રીતે છૂટ જ નથી. આમ જુઓ તો એ અનસેડ એક કાયદો છે કે ભાઈ પુરુષો ના રડે, પુરુષો રડે તો ખરાબ કહેવાય.
જી
અને પાછું એવું કે હે છોકરીની જેમ રડે છે, પાછું એવું એવું કે.
હમ
એટલે આ એક ઘટના બહુ બહુ અઘરી છે, જે ધીરે ધીરે જો કે હવે ઇક્વાલિટીની શરૂઆત થઈ છે, એટલે શરૂ થઈ છે. એટલે આ એક બાબત જે છે જેના પર આપણે બધાનું ધ્યાન જવું જોઈએ કે બહુ સાદી ભાષામાં એક ઇન્ટરેસ્ટિંગ વાત કહું તો પુરુષ પણ માણસ છે.
હમ
આ લોકોએ સ્વીકારવું જોઈએ કે એની અંદરની એની સંવેદના સંવેદના અભિવ્યક્તિઓ જે છે એ એટલી જ મહત્વની છે જેટલી સ્ત્રીની મહત્વની છે.
બિલકુલ.
વચ્ચે એક ગાળો એવો હતો કે જ્યારે સ્ત્રીઓ પર ભારતની અંદર કે બીજા બધા દેશોમાં બહુ અત્યાચારો થતા હતા અને એના માટે સ્ત્રી સ્ત્રીને સ્ત્રી તરફી પુરુષ વિરોધી ઝુંબેશો બહુ બધી ઊભી થઈ.
હમ
એમાં પુરુષો ખરાબ હોય છે ને ત્રાસ આપે છે ને એ બધા, અને બધું ઓવર જનરલાઇઝેશન થવા માંડ્યું. એક આ બાબત we need to understand that over generalization has impacted very badly For normal people also.
હમ
અને એના લીધે કેટલાક નોર્મલ લોકોની અંદર કે જે લોકો બધી રીતે બરાબર હતા એ લોકોમાં પણ જે કહેવાય ને કે સૂકા સાથે લીલું બળી ગયું, એટલે એવી રીતે એ પણ એક એક મુશ્કેલી ઊભી થઈ આપણે ત્યાં કે લોકો એવું માનવા માંડે કે પુરુષો જે છે તો આવા જ હોય.
હમ જી
એ સ્ટીરિયોટાઈપ જેમ સ્ત્રીને અમુક લાગુ પાડે છે એમ બધા પુરુષોને લાગુ પાડવા માંડે અમુક ઝંડાધારીઓ, અને એના લીધે આ મુશ્કેલી ઊભી થઈ છે.
હમ હમ
અને એટલા માટે બહુ સરસ ઋત્વિજભાઈએ વાત કરી કે કાયદાએ નવેસરથી વિચારવું પડશે. આ બહુ ઇમ્પોર્ટન્ટ વાત છે અને મને એવું લાગે છે કે કાયદા નિષ્ણાત તરીકે એમણે જે કહ્યું છે ચોક્કસ એવો સમય આવશે કે જ્યારે પુરુષ તરફી કાયદાઓ વિશે પણ સમાજે એટલું જ જાગૃત થવું પડશે.
જી
અને બીજી અગત્યની વાત કરું કે આ લગ્નેતર સંબંધોને આ બધું જે થાય છે એના કારણોમાં બે ત્રણ બીજા વિશેષ કારણો છે.
જી
એક તો એ છે કે કોમ્યુનિકેશન, રિયલ કોમ્યુનિકેશન બહુ ઘટી ગયું છે, માત્ર ડિજિટલ કોમ્યુનિકેશન વધી ગયું છે.
હમ
બે વ્યક્તિ સાથે બેઠી હોય, પુરુષ ને સ્ત્રી, તો હજાર કિલોમીટર દૂર રહેલા માણસ જોડે એ વોટ્સએપથી કોન્ટેક્ટમાં હોય, પણ બાજુમાં બેઠેલી વ્યક્તિ સાથે એ વાતચીત નથી કરતી, પોતાની જ વ્યક્તિઓ સાથે વાતચીત નથી થતી, એને જાણવાની, એને સાંભળવાની, સમજવાની કોશિશ નથી થતી. અને એટલા માટે નહીં કે ઓનલી ફિઝિકલ રિક્વાયરમેન્ટ કે સેક્સ્યુઅલ રિક્વાયરમેન્ટ માટે મોટાભાગના લગ્નેતર સંબંધો થાય છે, એ એમાં એટલું બધી એ વાતમાં માલ નથી, પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે સામેની વ્યક્તિ મને સમજી શકતી નથી, એ મને સમય નથી આપતી.
હમ હમ
આ જ બાબત સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે અત્યારે રિલેશનશીપના ઇશ્યુઝમાં, આ આ મેઇન છે. અને એટલા માટે કોઈ વ્યક્તિ જો થોડોક સમય માટે શાંતિથી સાંભળે તો એવું લાગે કે આ વ્યક્તિ મને સમજે છે.
જી
મે બી બની શકે કે એને બીજા કોઈ એને એની અપેક્ષાઓ હોય એટલે સાંભળતી હોય સામેની વ્યક્તિને, એના કારણે લગ્નેતર સંબંધો કદાચ ઝડપથી બંધાય છે.
હમ
આ એક કારણ છે.
હમ
બીજું, પોતાની પર્સનલ રિક્વાયરમેન્ટ જે છે, જેમ કે અમુક શોખ છે, એ શોખ કોઈ ત્રીજી વ્યક્તિ પૂરા કરે છે, એટલા માટે ક્યારેક એવા લગ્નેતર સંબંધો બંધાય છે.
હમ
સેક્સ્યુઅલ ઇનએબિલિટીને કારણે, જો પોતે સેક્સ્યુઅલી પોટેન્શિયલ ઓછું હોય વ્યક્તિમાં, બે વ્યક્તિની અંદર ક્યાંક ડ્રાયનેસ હોય તો એના કારણે પણ લગ્નેતર સંબંધો બંધાય છે. ક્યારેક અનઅવેલેબલ, જે અવેલેબલ નથી હોતા લોકો, જેમ કે ઓફિસના અને બીજા બધા કામ માટે વધારે કલાકો ઘરની બહાર રહે અને ઘરે બહુ જ ઓછા કલાક રહેતા હોય, એના કારણે પણ બંધાય છે. અને સૌથી મહત્વની વાત, ઇકોનોમિકલ ફ્રીડમ, આ પણ બહુ મહત્વની વસ્તુ છે.
હમ
એના કારણે પણ આ બધા સંબંધો જે છે ખૂબ વધી રહ્યા છે.
જી હમ
દેખાદેખી જે રીલ્સ છે કે જે ડિજિટલ જે કંઈ પણ દેખાય છે, સમાચારો વધે છે, એના કારણે આ બધું વધી રહ્યું છે.
હમ
મારે એક છેલ્લે ખાસ વાત એ કહેવી છે કે ઘણી બધી વખત ક્રાઇમની સિરિયલો આવે છે.
જી
ક્રાઇમની સિરિયલો જે ટીવી પર આવે છે એનો મૂળભૂત હેતુ ક્રાઇમને ઓછો કરવા માટેનો કે સજાગતા લાવવાનો હોય છે, પણ ઘણા બધા લોકો એમાંથી શીખે છે કે ક્રાઇમ કેવી રીતે કરવા, એટલે એ પણ એક એની એની આડઅસરો આપણે ધ્યાનમાં રાખવી જોઈએ.
હમ જી જી બિલકુલ. ઋત્વિજી, લગ્નેતર સંબંધો અંગે કોઈ કાયદો ખરા? કારણ કે જો કોઈ એવા કિસ્સા છે કે જ્યાં પુરુષને એમ લાગે છે કે એ મહિલા એટલે કે તેની જે પત્ની છે તે એના કાયદાનો દુરુપયોગ કરીને તેના વિરુદ્ધ કેસ દાખલ કરે છે, તો આવા કેસમાં પતિ કોર્ટમાં કયા આધારે, કયા કાયદા હેઠળ કેસ દાખલ કરી શકે, એવો કોઈ કાયદો ખરી?
બેન, એડલ્ટરીને એ બધા ઓલરેડી પ્રોવિઝન્સ છે જ અને there are number of cases still as on pending, but more or less સાહેબે કીધું એના જેવું છે કે અડધી વસ્તુ ઇલ્યુઝરી છે અને અડધી વસ્તુ જે ડિપેન્ડ થાય છે on certain aspects of whether you are comfortable or not.
હમ
એટલે આ ટુ બી વેરી ઓનેસ્ટ, મેં આપને બે જ વાક્યમાં કીધું કે નાવ સાહેબે કીધું સોશિયલ મીડિયાનું, but now we cannot ignore social media, કારણ કે it is part of our life. This is one. અને સેકન્ડ, તમારે you will have to be very clear about your views કે ભાઈ, ક્યાં આ માણસ સારો છે, ખરાબ છે, I have to accept and do something good for you, અને ક્યાં મારે નથી રહેવું.
હમ
હવે at least to that extent honourable apex court, બધી કોર્ટે બહુ જ ક્લિયરલી અત્યારે મેસેજ મોકલે છે કે if you don't want to stay together તો don't stress. Now there are provisions કે છ મહિનામાં તો તમારા બેન પેલા છૂટાછેડા થઈ ગયા, બધું એક્ઝમ્પશન સાથે you can have your own new life. એટલે હવે જે પેલું કોમ્બિનેશન કરવા ટ્રાય કરે છે, પેલું જે બહેનોએ જે પેલું શું કહે, સંદર, we can say not basically it would not be a proper word, પણ તે જે પેલો ઇલીગલ એડવાન્ટેજ લેતા હતા સોશિયાલિઝમનો અને પોતાની કમ્પેરિઝનનો, એ બધું that two that extent કોર્ટે ઘણું રિડ્યુસ કરી નાખ્યું છે.
જી
એટલે I am on on the contrary, I would say કે લોલેસનેસ જેવો ફિગર નથી. એવું નથી કે ભાઈ, પુરુષો માટે કોઈ કાયદો નથી, પુરુષો અટવાઈ ગયા બધા, બટ the thing is કે court court says that you be mature, sit together, find out a solution and come to an end. And finally it is between the husband and wife who have to decide.
જી જી ચોક્કસ
આજે આજે બેન, અમારી પાસે બી ક્લાયન્ટ્સ આવે છે તો to be very honest, they used to they used to start from the crux.
બિલકુલ. hmm
એ લોકોની ફર્સ્ટ ડે થી બધી અમને સ્ટોરી કહેવાય. હવે મને શું ઇન્ટરેસ્ટ હોય મારા કે પેલા અમારી કોર્ટને શું ઇન્ટરેસ્ટ હોય તમારી સ્ટોરી સાંભળો? એટલે બેન, અમે લોકો સિમ્પલ કામ આપ્યું કે બેન, આ પેન ને પેપર, તું લખવા માંડ, જેટલું અમારાથી સત્ય લખાતું હશે એટલું અમે પ્રયત્ન કરીશું, જે અયોગ્ય લાગશે તે અમે નહીં લખીએ.
જી
એટલે આ શું છે, this are all perceptions.
જી જી બિલકુલ.
એટલે somehow I could find out આટલા બધા જ્યારે મેં I have gone through number of this dissolution petitions, તો એ ગ્રજ, ઇન્ટેન્સ ગ્રજ, એ એ બી બહુ મોટું રિલેટિવલી કામ કરે છે.
હમ
અને મેં અત્યાર સુધી મેં આપની આગળ જે આ બધી વાત કરી એમાં આપણે જે તમે જે મને સ્પેસિફિક ક્વેશ્ચન પૂછ્યો કે ભાઈ, if there are say ex marital relations, તો એક્સ મેરિટલ રિલેશન્સને ની સામે સ્ટ્રિક્ટ કાયદો આજે બી એન્ફોર્સ છે જ, પણ એનો અનડ્યુ એડવાન્ટેજ તમે હવે લોકો લે છે by way of a live in relation.
હમ
That is wrong. If court is trying to make, uh, create a balance between these two, then the things are different.
G
કારણ કે તમે ઇનડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી શું થાય છે બેન, કે કોઈ માણસે હવે હવે now that law has become so easy to misuse it.
જી ચોક્કસ. હમ
એટલે બાકી આજની તારીખમાં તમારા એક્સ મેરિટલ રિલેશન્સ હોય અને એવું હોય અને if it is proved, તો the proviso of law is very clear અને બહુ હેવી પનિશમેન્ટ છે. એટલે But these are all a matter of an evidentiary value. એટલે હવે આ બધી મેટરોને કોર્ટમાં ચાલતા વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ થાય ત્યારે reasonably both the parties come together કે ભાઈ, instead of that come up.
G G બિલકુલ ઋત્વિકજી, અને એટલા જ માટે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આપણે જે આ તારણ અત્યારની ચર્ચામાં મેળવ્યું અને એ તારણ એ જ છે કે કોઈ પણ સમસ્યા હોય તો એ બંને બે વ્યક્તિ વચ્ચે જો સમસ્યા હશે તો તે બંને વ્યક્તિ આપસમાં જો વાતચીત કરશે તો વાતચીતથી દરેક સમસ્યાનું નિરાકરણ લાવી શકાય તેમ છે. આત્મહત્યા તે કોઈ નિરાકરણ નથી કોઈ સમસ્યાનું, કોઈ વાતનું. જો બંને વ્યક્તિ આપસમાં આ વાતને સમજશે તો ક્યાંક જઈને પુરુષોમાં આત્મહત્યાના કિસ્સા પણ ઘટશે અને મહિલાઓ જે સુરક્ષા, પોતાના સુરક્ષા માટેના જે કાયદાઓ છે તેનો દુરુપયોગ કરતી પણ અટકશે. આપ ત્રણે અમારી સાથે વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ ત્રણેયનો આભાર.
Thank you, thank you very much.
Thank you.
તો જે રીતે આજની ચર્ચા મહત્વપૂર્ણ એટલે બની કારણ કે પુરુષોમાં જ આત્મહત્યાના કિસ્સા વધી રહ્યા છે, તેનું મુખ્ય કારણ એ જોવા મળે કે સંબંધોમાં જે અત્યારે અંતર જોવા મળી રહ્યું છે, એટલે સંબંધો અત્યારે ક્યાંક ને ક્યાંક સોશિયલ લાઈફ જીવવા કરતા સોશિયલ મીડિયા લાઈફ જીવે છે. અને એનું એક મુખ્ય કારણ કે એક ઘરની નીચે પણ જો બે વ્યક્તિ રહેતા હોય તો તે બે વ્યક્તિ સતત ફોનમાં રહેતા હોય છે અને એના કારણે વાતચીત નથી થતી અને વાતચીત ના થવાને કારણે બંને જણા પોતાની સમસ્યા અંદર અંદર રાખતા હોય છે અને ક્યાંક પોતા પોતાની જે માનસિક રીતે જે થાકી જતા હોય છે, માનસિક રીતે પોતાનું જ્યારે હારી જતા હોય છે ત્યારે તેનું એકમાત્ર અંતિમ પગથિયું તે આત્મહત્યા હોય છે. પરંતુ આત્મહત્યા કોઈ પણ સમસ્યાનું નિરાકરણ નથી. બંને વ્યક્તિ વાતચીત કરીને સમસ્યાનું નિરાકરણ લાવવાની જરૂર છે તો જઈને આત્મહત્યાના કિસ્સામાં ઘટાડો થશે અને જે પુરુષોમાં આત્મહત્યાના કિસ્સા વધી રહ્યા છે તો આપણે પણ પુરુષોને સમજવાની જરૂર છે, તો જઈને તેમને પણ લાગશે કે તે એકલા નથી, તેમની સાથે તેમની સમસ્યા વહેંચવા માટે પણ કોઈ વ્યક્તિ છે. હાલ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.